હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stitch and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે થાળી મૂકવાનું કવર બનાવવાના છીએ. તેના માટે મેં આ થાળી લીધી છે, જોઈ શકો છો. જે આપણે થાળીનું કવર બનાવવાનું હોય છે તે જ માપની આપણે થાળી લેવાની હોય છે. તો તેના માટે મેં એક થાળી લીધી છે. આપણે આના માટે થાળીનું કવર બનાવવાનું છે. તો મારે આ 15 ડીશનો સેટ છે. તો 15 ડીશનો સેટ એક વેત કરતાં ઓછું રહે છે, તો આપણે એ પ્રમાણે માપ લઈને બનાવશું. તો તેના માટે આપણે એક ડીશ લેશું અને કવર બનાવવા માટે મેં 1.5 મીટર કપડું લીધું છે. તે એકદમ કડક લીધું છે, જોઈ શકો છો. તમે આમાં સ્પંજ મૂકીને પણ બનાવી શકો છો, અસ્તર પણ લગાવી શકો છો. હું આજે અસ્તર વગરનો થાળીનું કવર બનાવવાની છું. તો સૌપ્રથમ પહેલાં આપણે કપડુંને ખોલી લેશું. એક સાઈડથી આપણે ટુ ફોલ્ડ કરી દઈશું આવી રીતે, જોઈ શકો છો આવી રીતે. હવે જે આ થાળી છે તે આપણે આવી રીતે ઊંધી રાખવાની છે. તો એક સાઈડથી આપણે આવી રીતે લઈ લેશું, જોઈ શકો છો. અને ફરતી બાજુ આપણે એક એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, જોઈ શકો છો આ રીતે. તો આપણે ફરતી બાજુ એક એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેશું. અડધો ઇંચ આપણે સિલાઈમાં જશે અને અડધો ઇંચ જેટલી આપણે કવર મોટું બનશે. તો ફરતી સાઈડ આપણે એક એક ઇંચ આવી રીતે નિશાન લગાવી લેશું, જેથી આપણે કપડું ઊંચા નીચે ના થાય. તો ફરતી બાજુ આપણે એક એક ઇંચનું નિશાન કરી લીધું છે. હવે તેમાં આવી રીતે ઘાટું નિશાન લગાવી દેશું. જોઈ શકો છો, આપણે ગોળ નિશાન લગાવી દીધું છે. હવે આ નિશાનને આપણે કટ કરી લેશું.
તો જોઈ શકો છો, આપણે બે પીસ આવી રીતે ગોળાકારમાં કટ કર્યા છે. હવે આપણે ફરતી બોર્ડર cutting કરવાની છે. તો આપણે ફરતી બોર્ડર મૂકવાની છે, તો આપણે બોર્ડરનું માપ લઈ લેશું. સૌપ્રથમ અહીંયા એક સાઈડ આપણે નિશાન કરી લેશું, એટલે આપણે નિશાન ક્યાંથી આપણે લીધું છે, જે માપ ક્યાંથી લીધું છે તે આપણને ખ્યાલ આવશે. તો આવી રીતે આપણે ફરતી બાજુ ગોળાકાર માપી લેશું. તો આપણે 46.5 ઇંચની બોર્ડરની ફરતી પહોળાઈ આવી છે, જોઈ શકો છો. તો આપણે 46.5 ઇંચની પહોળાઈ લેવાની છે. તો આપણે એક સાઈડથી બોર્ડરનું cutting કરી લેશું. તો આપણે લંબાઈ 6.5 ઇંચ લેવાની છે, તે અડધો અડધો ઇંચ આપણે સિલાઈમાં જશે, એટલે આપણે જે લંબાઈ છે તે 5.5ની રહેશે અને જે ફરતો ભાગ છે તે 46.5 ઇંચ છે. તો આપણે 47 રાખશું, 47 ઇંચ અને હાફ ઇંચ એક્સ્ટ્રા લેશું, 1 ઇંચ એક્સ્ટ્રા લેશું, એટલા માટે કે આપણે 1 ઇંચ સિલાઈમાં જશે. તો હવે આપણે આમાં જે 4 ઇંચનો પટ્ટો ઘટે છે તે આપણે આમાં જોઈન્ટ કરી દેવાનો છે. તો આપણે 4 ઇંચનું જે ઘટતું હતું કપડું તે મૂકીને આપણે સાંધો કરી લીધો છે. હવે એને આપણે આવી રીતે ટુ ફોલ્ડ કરી લીધું છે, મેં જોઈ શકો છો. બંને સાઈડ આપણે બરોબર આવી રીતે કપડું રાખીને ટુ ફોલ્ડ કરી લીધું છે. હવે આપણે એક સાઈડ કટ કરી લેશું આ રીતે, જોઈ શકો છો મેં એક સાઈડ કટ કરી લીધું છે અને એક ભાગ આપણે અલગ રાખી દેવાનો છે અને એક ભાગમાં આપણે ચેન લગાવવાની છે. તો આ ભાગને આપણે આવી રીતે ટુ ફોલ્ડ કરશું અને અહીંથી આપણે કટ લગાવી દેવાનું છે. તો જોઈ શકો છો, આપણે આ ભાગ કટ થઈ ગયો છે. હવે વચ્ચેની સાઈડ આપણે ચેન લગાવવાની છે. તો આપણે બંને બાજુ આવી રીતે ખોલીને ચેન લગાવી દેશું. જોઈ શકો છો, આવી રીતે સિલાઈ કરીને ઉપરની સાઈડ આપણે ધાર સિલાઈ લગાવી લેવાની છે. તો હું બંને બાજુ આપણે સિલાઈ કરી લઈશ.
તો આપણી બંને બાજુ ચેન લગાવી દીધી છે. હવે તેમાં આ રનર લગાવી દઈશું. તો જોઈ શકો છો, આપણે રનર લગાવી દીધો છે. હવે જે બીજી બાજુનો આપણે ભાગ હતો તેને હવે આપણે આવી રીતે અહીંયા રાખીને સિલાઈ કરી દેવાની છે, જેથી આ ભાગ જોઈન્ટ થઈ જશે. જોઈ શકો છો આ રીતે. અને બીજી બાજુ પણ આપણે એ જ રીતે સિલાઈ કરી દેવાની છે જોઈન્ટ કરીને. તો આપણે બંને બાજુ સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બંને બાજુ સિલાઈ કરી લીધી છે, જોઈન્ટ થઈ ગયું છે. હવે વધારાની જે એક્સ્ટ્રા ચેન છે તે કટ કરી લેવાની છે. તો જોઈ શકો છો, આપણો આ ભાગ બનીને રેડી છે. ફરતો બોર્ડરનો જે ભાગ છે તેમાં આપણે ચેન પણ લગાવી દીધી છે અને આ રીતનો રહેશે આ ભાગ. હવે આપણે જે આ ગોળ cutting કર્યા છે તે આ ભાગ લેવાના છે. જોઈ શકો છો આ રીતે. તેને આપણે આવી રીતે ફોર ફોલ્ડ કરી દઈશું આ રીતે. અને વચ્ચેની સાઈડ જે છે ત્યાં આપણે એક કટનું નિશાન લગાવવાનું છે આ રીતે. તો એક કટનું નિશાન આવી રીતે લગાવશું તો આપણે ચારે બાજુ કટનું નિશાન આવી જશે. બંને બાજુ એ જ રીતે આપણે કટનું નિશાન લગાવવાનું છે આ રીતે. હવે જે આપણે બોર્ડર લીધી છે તેને પણ આપણે એ જ રીતે નિશાન લગાવવાનું છે. તેને આપણે ફોર ફોલ્ડ કરવાનું છે, વચ્ચેથી કરવાનું છે. જે આ સાઈડ સાંધાનો ભાગ છે ત્યાંથી આપણે નિશાન લગાવવાની જરૂર નથી. આપણે બંને બાજુ આ રીતે કટનું નિશાન લગાવી દઈશું. જોઈ શકો છો, આપણે કટનું નિશાન લગાવી દીધું છે. હવે આપણે એક ભાગ લેવાનો છે, જ્યાં એક ભાગ લઈને આપણે જે આપણે આ સાંધાનો ભાગ છે, જે ચેન લગાવી હતી અને ત્યાંથી સિલાઈ કરી છે, ત્યાંથી આપણે લઈને ફરતી ફરતી બાજુ સિલાઈ કરી દેવાની છે. પછી જ્યાં બીજું કટનું નિશાન આવશે ત્યાંથી આ કટને આપણે જોઈન્ટ કરી દેવાનું છે. પછી આ સાઈડ આવતા જે આપણે ત્રીજું કટ છે ત્યાંથી જોઈન્ટ કરી દઈશું. એવી રીતે આપણે ફરતી બાજુ સિલાઈ લઈ લેવાની છે. તો આપણે ફરતી બાજુ સિલાઈ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે ફરતી બાજુ સિલાઈ થઈ ગઈ છે. તો આપણે ફરતી બાજુ આવી રીતે સિલાઈ લીધી છે. હવે આપણે જે બીજો ભાગ છે તે લેવાનો છે.
અને તેને પણ આપણે એ જ રીતે જ્યાં કટનું નિશાન લગાવેલું છે અને જ્યાં સાંધાનું નિશાન છે ત્યાંથી ફરતી બાજુ આપણે સિલાઈ કરી દેવાની છે. તો આને પણ આપણે ફરતી બાજુ સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે બીજો ભાગ પણ જોઈન્ટ કરી લીધો છે. હવે આપણે અહીંથી ચેનને ખોલી લેશું અને કવરને સવળું કરી લેશું. જોઈ શકો છો આ ભાગને. હવે આપણે અહીંયા ફરતી ધાર સિલાઈ કરી લેશું. એકદમ ઝીણી આપણે ફરતી બાજુ ધાર સિલાઈ કરવાની છે. ફિનિશિંગ માટે આપણે બંને બાજુ ધાર સિલાઈ કરી લેશું. સરખું કપડું આપણે આવી રીતે કાઢીને ફરતી ધાર સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે ફરતી બાજુ મેં ધાર સિલાઈ કરી લીધી છે. તે આપણે ફરતી બાજુ આવી રીતે ફિનિશિંગ એકદમ સરસ આવી જશે. હવે જે આ ભાગ આપણે છે ત્યાંથી આપણે થાળી મૂકવાની છે. હું થોડીક જ થાળી લાવી છું, જોઈ શકો છો 15 થાળીનો સેટ છે. આપણે અડધી થાળી અત્યારે રાખીને જોઈ લેશું કે આપણું થાળી કવર કેવું બન્યું છે. તો જોઈ શકો છો, એકદમ થાળી પરફેક્ટ અંદર આવી ગઈ છે આ રીતે. અને અડધો અડધો ઇંચ જે આપણે એક્સ્ટ્રા લીધું છે તે આપણે રાખ્યું છે. તે આપણે આનાથી મોટી થાળી હોય તો પણ અંદર આસાનીથી આવી જશે. હવે આપણે અહીંથી ચેન બંધ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે આ થાળીનું કવર બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને નેક્સ્ટ વિડીયોમાં હું વાટકાનું કવર અને ગ્લાસનું કવર પણ શીખવાડવાની છું, તો મારો વિડીયો જોવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.